Amreli માં વાસ્તુ તથાસ્તુ નિઃશુલ્ક સેમિનાર યોજવામાં આવ્યો. Amreli માં સ્ટેશન રોડ પર આવેલ હોટેલ એન્જલ ખાતે વાસ્તુ તથાસ્તુ નિઃશુલ્ક સેમિનાર યોજાયો હતો. આ અંગે વાસ્તુ તથાસ્તુ પુસ્તકના લેખક, જાણીતા કટાર લેખક અને જાણીતા વાસ્તુશાસ્ત્રી અને જ્યોતિષી રોહિત જીવાણી ગુરુ દ્વારા વાસ્તુશાસ્ત્ર અંગે સમજણ આપી હતી. સાથે હાજર રહેનારા લોકોએ વ્યક્તિગત પૂછેલા પ્રશ્નોના ઉત્તરો પણ આપ્યા હતા.
છે વાસ્તુની, ત્યારે ત્યારે તમે જોયું હશે કે વાસ્તુ દોષ શબ્દ તમે સાંભળ્યો હશે કે વાસ્તુ દોષ છે, અને એ દોષના કારણે માણસ જીવનભર પીડાતો રહે છે કે મારા ઘરમાં દોષ છે. પણ આપણે એવું નથી વિચારતા કે મારા ઘરમાં સારું શું છે, પોઝિટિવ શું છે. દવે સાહેબ, અને ત્યાંથી શરૂઆત થઈ પોઝિટિવ એસ્ટ્રો વાસ્તુ, કે જે આપણા જીવનની પોઝિટિવ બાબતો, આપણા વાસ્તુની પોઝિટિવ બાબતોને રજૂ કરે છે અને એનો આપણે ઉપયોગ કરી શકીએ. મારે ત્યાં એસ્ટ્રોલોજી માટે આવતા મિત્રોને પણ હું આજ કહું છું, એમ કે મને મંગળ નડે છે, હું સારું શું છે એ વિચારો, નડે છે એનું કરશું, પણ આપણા આપણી કુંડળીની અંદર કંઈક સારું પણ હશે ને, આપણા ઘરમાં કંઈક સારું પણ હશે ને. આનું પરિણામ શું આવે છે કે વ્યક્તિ પોતાની જાતને ધિક્કારતો થઈ જાય. ઘણા લોકો મને કહે કે મારી કુંડળીમાં કાંઈ નથી. પછી હું એને બતાવું છું કે ભાઈ તારી કુંડળીમાં આટલા આટલા પોઝિટિવ પોઈન્ટ્સ છે કે જે તને આગળ લઈ આવી શકે એમ છે. એવા ઘણા કેસ આવતા હોય કે